શિયાળાની શરૂઆત થતાં જ ડોગ સુરતમાં ડોગ બાઇટના કિસ્સાઓમાં વધારો નોંધાયો છે. વિન્ટર સિઝન દરમિયાન કૂતરાઓ વધુ આક્રમક બનતા હોવાથી ડોગ બાઇટની ઘટનાઓમાં વધારો થાય છે. સુરતમાં છેલ્લા પાંચ છ દિવસોથી રેબીઝની વેક્સિન લેવા આવતા દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. ડોગ બાઇટના સૌથી વધુ કેસો સચિન, પાંડેસરા, ઉધના અને લિંબાયત જેવા વિસ્તારોમાંથી આવી રહ્યા છે. જો કૂતરો કરડે તો તાત્કાલિક તબીબની સૂચના મુજબ રેબીઝની વેક્સિન લેવી ફરજિયાત છે. ડોગ બાઇટની ઘટનાઓ બાળકો સાથે વધુ બનતી હોવાથી માતા પિતા અને વાલીઓને બાળકોને સાચવવા તેમજ સાવચેત રહેવા તબીબો દ્વારા અપીલ કરવામાં આવી છે.
આપનું નામ?
મારું નામ ચિરાગ ગામિત છે. હું સિવિલ હોસ્પિટલ સ્ટાફ ડોક્ટર તરીકે જોબ કરું છું.
અ, હાલમાં જે ડોગ બાઇટના કેસમાં વધારો થઈ રહ્યો છે, કેટલો વધારો નોંધાયો છે?
વધારામાં તો પર્સન્ટેજમાં તો વીસથી ત્રીસ ટકાનો જેટલો વધારો થઈ ગયો છે. કેમ કે પહેલા જે આવતા હતા ત્યારે સિત્તેર સિત્તેર અરાઉન્ડ જેવા આવતા હતા, અત્યારે હંડ્રેડ પ્લસનો આંકડો થઈ ગયો છે આપણે ત્યાં.
અ, જી, ગઈકાલે અને આજમાં કેવા કેવા એવા ક્યાંના ક્યાંના વિસ્તારના કેસ?
સચિન કાલ ગઈકાલે જે સચિન વિસ્તારનો એક આવ્યો હતો ને આજે સવારે એક ભટારના ભટાર સાઈડના ને એક પાંડેસરા વિસ્તારનો આવ્યો હતો કેસ. અને
અ, જે આ સિઝનમાં જે કહેવાય છે કે ડોગ બાઇટના કેસોમાં વધારો થયો છે, શું કારણ શું?
વિન્ટર સિઝનમાં એવું હોય છે કે એમના બ્રીડિંગ જે સિઝન હોય છે, જેના લીધે જે ફિમેલ ડોગ હોય છે એ એગ્રેસિવ થોડુંક એના પપીના માટે, એના પ્રોટેક્શન માટે એ એગ્રેસિવ થઈ જતી હોય છે અને થોડું ક્લાઇમેટના વિન્ટર ક્લાઇમેટમાં બી થોડુંક ચેન્જીસ આવવાથી પણ થઈ શકે છે.
અ, હાલમાં જે ડોગ બાઇટનું જે આ વધારે પ્રમાણ જોવા મળે છે, ત્યારે લોકોએ કઈ બાબતે સાવચેતી રાખવી જોઈએ?
આમાં લોકોમાં ધ્યાન રાખવાની બાબત એ છે કે જે નાના બાળકો હોય છે, એ નાના બાળકો જે ઘરની બહાર રમતા હોય છે, એમનામાં એમને ધ્યાન રાખવા મા બાપે ધ્યાન રાખવાની જરૂર છે. મા બાપ અંદર ગમે બીજે કામ કરતા હોય છે અને બાળકને એમ જ રમતા મોકલી દે છે, જેના લીધે પેલા બાળકો એને પથ્થર મારવા જાય કે પાસે જાય છે, તો એને એકલું મૂકવું જોઈએ નહીં, એનું ધ્યાન રાખવું જોઈએ.